Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ ઉત્તરાખંડ. આપણે ઉત્તરાખંડમાં સેવી અને આજ આપણે જવાના છે ઉત્તરકાશીમાં, અને ઉત્તરકાશીમાં જે હશે તેના દર્શન કરાવવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે જો યમુનોત્રી દર્શન કરીને રાતે આવી ગયા હતા. રાતે પછી બહુ થાકી ગયા હતા, સૂઈ ગયા હતા. અને આપણે જો ધર્મશાળામાં હશે સેવી, અને હવે આજ આપણે ધર્મશાળાથી તે ઉત્તરકાશી ભણી જવાનું છે. તો મારા બ્લોકમાં બન્યા રહેજો. આજ આપણે ઉત્તરકાશી ભણી જવાનું છે. અને નજારાની વાત કરું તો કેવો સરસ છે. જો અહીંયા પ્રાકૃતિ લીલું લીલું સમ અને નદી અને એવું બધું જ છે. તો આવું બધું જોવું હોય તો મારા બ્લોકમાં બન્યા રહેજો. જો ઉત્તરકાશી હાટું નીકળી ગયા છે જવા હાટું. નદીઓ અને પહાડો ત્યાં જોવા મળે છે. જો કેટલું પાણી પડે છે, વ્યૂ જો. આ બાજુ જો માણસો બધું, આ બધું ગંગોત્રી જાય છે. યમુનોત્રી, ગંગોત્રી નહીં. જો જો ધુમ્મસ, કેટલી ધુમ્મસ છે. આગળ જો રસ્તો દેખાતો નથી.
તો શું વાત છે?
ઉત્તરકાશી જતા હતા, વાટમાં શિવ ગુફા આવી છે, એટલે શિવ ગુફામાં દર્શન કરવા જાય છે.
અમે ઉત્તરકાશી જઈ તો વાતમાં એક મહાદેવની ગુફા આવે છે, ત્યાં ઊભા છે અત્યારે. હજી ઉત્તરકાશી પચાસ કિલોમીટર દૂર છે આગળ.
જો કેટલું મસ્ત મંદિર છે આપણી પાછળ છે, કેટલો મસ્ત ગેટ છે, શિવ ગુફા છે અને ઉપર મસ્ત મજાનો ગેટ છે.
એટલે તમે ઉત્તરકાશી આવો છો અત્યારે? હા, તમે ઉત્તરકાશી જ રહેવું, પછી ગંગોત્રી જાઓ. હા, એ રોડ ઉપર છે. તમે ગયા હતા?
તો તમે પણ બન્યા રહેજો, તમને બધાને દર્શન કરાવશું, લઈ જાશું તા લગન.
ના ના, તમારું નું આવે. ઉત્તરકાશી આજે આપણે નીકળ્યા હતા નાથી ઉત્તરકાશી વચ્ચે આવે છે.
જો આ હમો દેખાય એ મંદિર છે, આપણે મંદિરે પોગવા આવી ગયા છે. જો હમો દેખાય તે મંદિર છે અને આપણે મંદિરે પોગી ગયા છે અને આપણે શિવજીના દર્શન કરવાના છે. જો માતાજીના દર્શન કરી લો. હવે આપણે ઉપર જાય છે દર્શન કરવા શિવજીના.
આ બાજુ જો મૂર્તિ છે ઉપર, મંદિર ઉપર અંબે માની. જો મંદિરે પગી ગયા છે, આપણે દર્શન કરવાના છે. આ ગુફા છે અને ગુફા અંદર દર્શન કરવા જવાના છે શિવજીના. તો આપણે જો ગુફા પાસે પહોંચી ગયા છે, એને દર્શન કરવા અંદર જવાનું છે.
હા, આવે પછી જાજો.
આવી કંઈક ગુફા છે અને અંદર આવી રીતે જવાનું છે. જો અંદર આવું કંઈક છે, શિવજીનું કુંડઈ છે અંદર. જો શિવ ગુફામાં મહારાજ છે અને આવી રીતે જો પાંચ શિવલિંગ છે, ગણપત દાદા છે, પાર્વતીજી છે, ઉંદરનું વાહન છે અને આ બાજુ જો હનુમાન દાદાની ગદા છે, શેષનાગ છે. આ ગુફાની અંદર જો આવી રીતે બધી વસ્તુ છે જોવાની, બહુ સરસ છે. તમે પણ આવો તો અમનોત્રીથી આવો તો ઉત્તરકાશી જાઓ તો વાટમાં જ પડે છે, દર્શન કરવા જરૂર આવજો અહીંયા.
આ બાપુનું લઈ લો. આ પૂજારી છે આના.
જો પહાડ છે, પહાડની અંદર મંદિર છે આ બાજુ જો. અને આપણે જો પહાડની અંદર મંદિર છે ત્યાં દર્શન કર્યા અને અંદર તમને બધી વસ્તુ દેખાડી છે. તમે પણ આવો તો દર્શન કરવા જરૂર આવજો અહીંયા. તમને બધાને જો આ બધાય આપણી હારે છે, આપણે આ બધાને લાવ્યા છે ફરવા અહીંયા ચારધામ કરવા. અને બધાથી જો આવડા એટલા નહીં લાવ્યા છે. કેટલા વર્ષનો છે તું? બે વર્ષનો છે, ચારધામ કરે છે. જો આ આ બાજુ તે જો આ કેટલા વર્ષનો છે હે?
કેટલા વર્ષનો કયો એને?
આ જો અઢી વર્ષનો છે. આ અઢી વર્ષનો, આ બે વર્ષનો, બે ચારધામ કરે છે.
આમ જો, આમ જો.
જો આ ઝાડવામાં કાંઈક આવું ફળ છે. જો આવું કાંઈક ફળ છે. આપણે તો આવા જાંબુડા હોય છે, અહીંયા આવા જાંબુડા જ હશે. અને જો આવી કાંઈક રસ્તો છે અને આપણે જો દર્શન કરીને આવ્યા છે, દર્શન કરીને હેઠે ઉતરી ગયા છે અને હવે આપણે જવાના છે આનાથી ઉત્તર કાશી. ગેટ આવી ગયો છે વિશ્વકાશીનો ગેટ આવી ગયો, અંદર જવાનો છે દર્શન કરવા. મંદિરે પગી ગયા છે, અહીંયા અંદર દર્શન કરવા જવાનું છે. આ બાજુ જો હવન કુંડ છે, આ બાજુ જો ગેટ છે, આ બાજુ જો મંદિર રેખો. જો આપણે વિશ્વકાશી પહોંચી ગયા છીએ અને વિશ્વકાશીના દર્શન કરવાના છે. અંદર મોબાઈલ નહીં અલાઉડ હોય તો નહીં કરાવી એકવી તમને.
જો મંદિરમાં દર્શન કરી નીકળી ગયા છે. મંદિરમાં મોબાઈલ અલાઉડ નહોતો એટલે આપણે ચાલુ નહોતો કર્યો. દર્શન બહુ સરસ થઈ ગયા આપણે. જો દર્શન કરી લીધા છે બધાએ, બહુ સરસ. અહીંયા
किस मेटल में बनाया गया और कितनी इसकी गहराई है, ये आज तक प्रमाणित नहीं हो पाया। बाकी देव देवताओं द्वारा स्थापित है, जिसका वर्णन स्कंद महापुराण के केदारखंड में भी किया गया। इसकी एक विशेषता है, यह इतना भारी विशाल वजनीय होने पे भी हम इसे एक उंगली स्पर्श करते तो पूरा त्रिशूल मुंह में खुलता है। आजकल नहीं हो रहा, ऊपर टच होता है, ऊपर देखेंगे आप स्क्रेच पड़ा हुआ, लोग हिलाते हैं ना, उसका स्क्रेच पड़ा हुआ ऊपर देखो ऐसे। हाँ, ये तो शक्ति, इसलिए तो इसको शक्ति कहा गया है। हमारे अंदर शक्ति है तभी तो हम चल रहे हैं। आ जाओ भैया, आ जाओ।
અમે કેવી ભોળાનાથની મૂર્તિ છે અને આ પાછો વિશ્વ કાશી મંદિર આપણી પાછળ છે તે ભોળાનાથની મૂર્તિ છે. અને આ બાજુ જો વિશ્વ કાશી ગેટ. જો આવું કાંઈક બજારેથી આપણે દર્શન કરીને આવ્યા છીએ. જો ઉત્તરાખંડમાં આવો હાર લગ્ન થાય ને ત્યારે પહેરાવે છે. જો આપણે લગ્નના ફૂલનો હોય, ગુલાબનો હોય, પણ અહીંયા જો આવો હાર હોય છે
There's definitely a lot to be
અસલી
નોટુનો.
played for the batters here, but there is still that element, which I thought Harleen Deol and Smriti Mandhana
પૈસાનો, સાચા પૈસાનો.
જો અહીંયા એક હજી નોટુનો પૈસાનો છે, નાના નોટુના પૈસાનો છે.
played beautifully. The breeze and understanding who you want to hit, who you want to hit to and against, and, and a change of angles.
જો નાના નોટોના પૈસાનો.
I thought they played that superbly. Yeah, it was incredibly intelligent batting. It almost felt like all the area was, as you say, when with the wind, very smart, happy to just take
જો આપણે જ્યાં આપણે જે ધર્મશાળામાં રોકાણા છે ને એ ધર્મશાળામાં જો આવા હાર ને એવું મળે છે.
options along the ground, into the breeze.
વીસ આપણે લગ્નમાં ફૂલના હાર પહેરે છે અને અહીંયા જો નોટુના હાર છે તે પહેરાવે છે લગ્નમાં.
It's up and underneath that one. A bit of work to be done. And a little fumble allows England back to the two. We'll keep an eye on that.